નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાજપ દ્વારા મોટા ભાગની લોકસભા બેઠકો ઉપર ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાતની 26 લોકસભા બેઠકો પૈકી 22 બેઠકો પરના ઉમેદવારો જાહેર કરાયા છે. ત્યારે વડોદરા બેઠક પરથી રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ આપતા વિરોધના વંટોળ શરૂ થયા છે. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટને ભાજપે ત્રીજી વખત ટિકિટ આપતા ડોક્ટર જ્યોતિબેન પંડ્યા વિરોધમાં ઉતર્યા હતા અને કહ્યું હતું કે એવી તો શું અનિવાર્યતા છે કે ત્રીજી વખત એક જ મહિલાને ટિકિટ આપવી પડે? જ્યોતિબેન પંડ્યાએ આ સમયે શહેરના વિકાસના રૂપિયા કયા મોલમાં જાય છે તેવી પણ વાત કરી હતી. આ સાથે તેમણે આડકતરી રીતે નામ લીધા વિના ભ્રષ્ટાચારનો પણ આક્ષેપ કર્યો હતો. જ્યોતિબેન નારાજ થયા અને તેમણે પાર્ટી હાઈકમાન્ડ સમક્ષ પોતાની નારાજગી વ્યક્ત કરી રાજીનામું આપવાની જાણ કરી હતી. જ્યોતિબેન રાજીનામું આપે તે પહેલા જ પાર્ટીએ તેઓને તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કરી દીધા હતા. તો બીજી બાજુ રંજનબેનને સંઘ પાસે મળવાનો સમય માંગ્યો હતો, ત્યારે સંઘે નન્નો ભર્યો હતો. રંજનબેનનું નામ ત્રીજી વખત જાહેર થતા વિરોધના વાદળો બંધાઈ રહ્યા છે, જે હવે આ પોસ્ટરો લાગવાથી સ્પષ્ટ થઈ રહ્યું છે. રંજનબેન ભટ્ટના વિરોધમાં આજે કારેલીબાગ હરણી વિસ્તારમાં પોસ્ટરો લાગ્યા છે. કારેલીબાગની ગાંધી પાર્ક સોસાયટી, ધારાસભ્ય મનીષાબેન વકીલના જનસંપર્ક કાર્યાલય રોડ ખાતે આવેલ વલ્લભ પાર્ક સોસાયટી, જાગૃતિ સોસાયટી, ઝવેરનગર સોસાયટી અને સંગમ સોસાયટીની બહાર પોસ્ટરો જોવા મળ્યા હતા. બેનરોમાં "મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં" જેવા લખાણો લખવામાં આવ્યા છે. જોકે હવે આ વિરોધ થમવાનું નામ લેશે? ભાજપ આ ડેમેજ કઈ રીતે કંટ્રોલ કરશે કે પછી રંજનબેનનો વિરોધ વધતા ભાજપ અન્ય નામો પર વિચારણા કરશે તે જોવું રહ્યું. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.